Khajur bhai એટલે કે નીતિનભાઈ જાની, જેઓ આમ તો એક યુટ્યુબર છે, પરંતુ તેઓ લોકસેવાને કારણે વધુ પ્રખ્યાત થયા છે. તેમની સેવાકીય ભાવનાને કારણે કેટલાક લોકો તેમને ભગવાન સમાન ગણે છે, જેથી તેઓ જ્યાં પણ જાય છે લોકો તેમને જોવા માટે ઉમટી પડતા હોય છે. અત્યાર સુધી તેમની સ્વચ્છ છબી હતી, પરંતુ હવે તેમની છબી ખરડાઈ ગઈ છે. અત્યારે khajur bhai એક વિવાદમાં સપડાઈ ગયા છે. મિત્રો, લાખો લોકોને ઘર બનાવી આપનાર અને લોકોની સેવા કરનાર khajur bhai રાતોરાત વિલન કેવી રીતે બની ગયા અને શું છે khajur bhai એટલે કે નીતિનભાઈ જાનીનું સત્ય, તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, સૌપ્રથમ આપણે ખજૂરભાઈના જીવન સાથે જોડાયેલી કેટલીક વાતો કરી લઈએ, પછી આપણે જાણીશું તેના વિવાદ વિશે. મિત્રો, ગુજરાતી હાસ્ય કલાકાર khajur bhai તરીકે પ્રખ્યાત નીતિનભાઈ જાનીનો જન્મ 24મી મે 1986ના રોજ સુરત ખાતે થયો હતો. વ્યવસાયે તેઓ યુટ્યુબર, દિગ્દર્શક, અભિનેતા અને સામાજિક કાર્યકર છે. તેણે તેની અભિનય કારકિર્દીની શરૂઆત વર્ષ 2012-2013માં સૌપ્રથમ કરી હતી. અભિનય ઉપરાંત તે લોકોને મદદ કરવા અને વિવિધ પ્રકારના સામાજિક કાર્યો કરવા માટે જાણીતા છે અને તેઓ સોશિયલ મીડિયા હેન્ડલ પર તેના લાખો લોકો ફોલોવર્સ કરે છે. નીતિનભાઈ જાનીનું શિક્ષણ અને પ્રારંભિક જીવન. મિત્રો, જો આપણે નીતિન જાનીના શિક્ષણ અને શરૂઆતના જીવન વિશે વાત કરીએ તો તેમણે તેમનું પ્રાથમિક શિક્ષણ તેમના જિલ્લાની એક ખાનગી શાળામાંથી પૂર્ણ કર્યું હતું. ત્યારબાદ તેમણે પુણે યુનિવર્સિટીમાંથી એમસી અને એમબીએની ડિગ્રી પૂર્ણ કરી હતી. નીતિનભાઈ જાનીનો પરિવાર. મિત્રો, જો નીતિનભાઈ જાનીના પરિવારની વાત કરીએ તો તેણે ક્યારેય તેના વિશે મીડિયા સાથે કે તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કોઈ માહિતી શેર નથી કરી. નીતિનભાઈ જાનીના પત્નીનું નામ વિધિ જાની છે અને બંનેએ થોડા વર્ષ પહેલાં લગ્ન કર્યા હતા. હવે ચાલો મિત્રો, આપણે વાત કરીએ ખજૂરભાઈનો અન્નપૂર્ણા તેલ સાથે શું વિવાદ ચાલી રહ્યો છે. મિત્રો, સોશિયલ મીડિયામાં જાણીતા ખજૂરભાઈએ સિંગતેલનું બ્રાન્ડિંગ કરવા અન્નપૂર્ણા તેલ સાથે કામ કર્યું હતું, પરંતુ માર્કેટિંગનો એકો ગણાતા સોશિયલ મીડિયાના સ્ટારે વધુ નફો રળવાની લાહેમાં અન્નપૂર્ણા તેલનું નામ બદલીને ખજૂરભાઈ સિંગતેલ કરી દીધું હોય તેવી ગેરસમજ ઊભી કરી દીધી છે, જેના કારણે અન્નપૂર્ણા જેવી 12 વર્ષ જૂની તેલ કંપનીને નીચું જોવાનો વખત આવ્યો હતો. સોશિયલ મીડિયામાં અન્નપૂર્ણા સિંગતેલ બ્રાન્ડને અલગ અલગ રીતે બદનામ કરતી કોમેન્ટ્સનો ઢગલો થઈ રહ્યો છે, ત્યારે સમાજસેવી બનીને માર્કેટમાં ફરતા ખજૂરભાઈએ પોતાના ફાયદો મેળવવા એ જાણીતી બ્રાન્ડને બદનામ કરી દીધી છે.
જાહેરાત કરવામાં સમાજને નુકસાન થશે કે નહીં એ જોયા વગર તાજેતરમાં જ 100,000 કરોડના કૌભાંડમાં આવનાર બીઝેડ ગ્રુપનું માર્કેટિંગ પણ પૈસાના ભૂખ્યા ખજૂરે કર્યું હતું. અન્નપૂર્ણા બ્રાન્ડની ટેલિફોનિક વાતચીતમાં જાણવા મળ્યું હતું કે આ કંપની 12 વર્ષથી ઢસામાં તેલનો વેપાર કરે છે. તેમની બ્રાન્ડને khajur bhai સાથે માત્ર માર્કેટિંગનો જ વ્યવહાર છે. ખજૂરભાઈએ શા માટે પોતાની બ્રાન્ડ અચાનક જાહેર કરી અમારી સાથે દગો કર્યો તેની અમને કોઈ જાણકારી નથી અને khajur bhai સિંગતેલ ક્યાં બને છે એની કોઈ જાણકારી નથી.